હા તો દર્શક મિત્રો, આજનું બાળક દેશનું કાલનું ભવિષ્ય છે અને સરકાર એ બાળકના ભવિષ્ય પર શિક્ષણ ક્ષેત્રે કેટલા અંશે સફળ રહી છે તે તો શિક્ષિત અને સમજદાર લોકો જાણે જ છે. વર્તમાન કાળની સરકાર અગર જરા પણ ઉત્તરદાયિત્વ દાખવે તો આવા બાળકોનું ભવિષ્ય જે અંધકાર ભણી જઈ રહ્યું છે તેમાંથી અજવાળામાં લાવી શકાય. મિત્રો, આવો જ એક કિસ્સો મુન્દ્રાના લુણી ગામમાં ઉજાગર થયો હતો. આજે લુણી ગામના પ્રાથમિક શાળાના બાળકો અને તેમના વાલીઓ દ્વારા એક અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એક જ સૂર વ્યક્ત કર્યો હતો કે અમને શિક્ષક આપો. જુઓ રિપોર્ટ. મિત્રો, લુણી પ્રાથમિક શાળામાં સાડા ચારસો જેટલા બાળકો અભ્યાસ કરે છે, જેમાં ચૌદ શિક્ષકો મહેકમ છે અને હાજર માત્ર ચાર જ શિક્ષકો છે. હવે જરા વિચારો કે જ્યાં ચૌદ શિક્ષકોની આવશ્યકતા છે તો ચાર શિક્ષકો સાડા ચારસો બાળકોનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બનાવશે તે પણ એક મોટો સવાલ છે. અને આ પરિસ્થિતિ માત્ર લુણી ગામની જ નથી, પરંતુ કચ્છમાં જેટલી પણ શાળાઓ આવી છે તેમની પરિસ્થિતિ આવીને આવી જ છે. પરિણામે આવા બાળકોનું ભવિષ્ય અંધકાર ભણી જઈ રહ્યું છે. કચ્છ જિલ્લામાં જે ખાસ શિક્ષકોની ભરતીનું આયોજન હતું, જેમાં વર્તમાન કાળની સરકાર સદંતર રીતે નિષ્ફળ નીવડી છે. મિત્રો, હવે જરા વિચારો કે હાલમાં જ્યારે ગૃહ રાજ્યમંત્રી કચ્છ જિલ્લાની મુલાકાતે છે ત્યારે બાળકો અને વાલીઓને રજૂઆત પણ કરવા માટે પોતાનો કિંમતી સમય આપતા નથી, તો શું કરવું? અગર વાળ જ ચીબડા ચોરે તો ફરિયાદ કોને કરવી? શિક્ષકોની ઘટના કારણે શિક્ષણથી વંચિત રહેલા બાળકો વિશે મુન્દ્રા તાલુકા પંચાયત સદસ્ય અલ્તાફભાઈ શું જણાવી રહ્યા છે, જુઓ સાંભળો.
હું અલ્તાફ રેલિયા, સદસ્ય, મુન્દ્રા તાલુકા પંચાયત. હાલના જે શિક્ષણમાં કચ્છ જિલ્લાની અંદર એક મોટો મુદ્દો જે ઉદ્ભવી રહ્યો છે એ છે શિક્ષકોની ઘટનો મુદ્દો. હાલની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતની અંદર સામાન્ય ભરતીઓ થઈ રહી છે, પર કચ્છ જિલ્લાને એ ભરતીમાંથી બાકાત રાખવામાં આવ્યું છે. કારણ શું આપ્યું કે અમે કચ્છ જિલ્લા માટે ખાસ ભરતીનું આયોજન કર્યું છે. ભાઈ, ખાસ ભરતીનું હજી કાંઈ ઠેકાણા નથી. નથી કોઈ ટેકનિકલ રીતે કે બીજા કોઈ ઓર્ડર આવ્યા કે ભરતી થશે એવો. હવે જે હાઈ મેરિટવાળા શિક્ષકો કચ્છના છે એ શિક્ષકો અત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જઈ રહ્યા છે, કારણ કે એ લોકોને હવે વિશ્વાસ નથી કે ખરેખર ભરતી થશે કે નહીં થાય.
તો જે હાઈ મેરિટવાળા શિક્ષકો છે એ બધા અલગ અલગ જિલ્લાઓની અંદર જતા રહેશે તો પછી કચ્છના શિક્ષણ શિક્ષણનો શું હાલ થશે? જે કચ્છના બાળકો છે એ દેશનું અત્યારે ભવિષ્ય કહી શકાય આપણે, જે નવી જનરેશન છે. આજના આધુનિક યુગની અંદર જો આ બાળકો શિક્ષણથી વંચિત રહેશે તો એ કેવું કહેવાશે? ખરેખર આ પરિસ્થિતિની અંદર સરકારને ખાસ ઇન્ટરફેર કરી અને એ ભરતીને એક અંજામ આપવું જોઈએ. હમણાં જ મેં વાંચ્યું આજે સાંજે કે અત્યારે આ જે શિક્ષણવાળો મુદ્દો બહુ ચગી રહ્યો છે, એના માટે એ લોકોએ એક નવો આજમાવ્યું છે. સાઠ વર્ષથી જે ઉપરના છે ને શિક્ષકો નિવૃત્ત થઈ ગયા છે ને, એ લોકોને હમણાં ભરતી કરશે ટેમ્પરરી પૂરતું. પણ તમને આવા બધા કરવા કરતાં તમે સીધી ભરતી જ કરી નાખો ને શિક્ષકોને. શું અમે પૈસા નથી આપતા? રોજ સવારના ઉઠીને સાંજ સુધીમાં અમે જેટલું ટેક્સ ભરીએ છીએ એ બધા પૈસા સરકારમાં જ જાય છે. જીએસટી હોય કે અલગ અલગ જે ટેક્સ છે, ઇન્ક્લુડિંગ અમે ખાદ્ય પદાર્થ કે દરેક વસ્તુની અંદર આ જે ટેક્સ છે એ ટેક્સ ભરીએ છીએ, તો એ અમને સુવિધા આપવાની જવાબદારી સરકારની છે. અમે તમને આ હાઈ લેવલ ઉપર મોકલ્યું છે, ફક્ત તાયફાઓ કરવા માટે નથી મોકલ્યું સાહેબ, અમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માટે તમને મોકલ્યું છે. આજે તમે કચ્છ જિલ્લાની દરેક શાળાઓની અંદર લ્યો તો એક ધોરણથી કરીને સાત ધોરણ સુધીમાં ફક્ત એક ને એક શિક્ષક જોવા મળે, એક જ શિક્ષક. જ્યાં ચૌદનો મહેકમ હોય છે ત્યાં દસની ઘટ છે, ચાર જ શિક્ષકો હાજરમાં છે. જ્યાં ચાર ત્રણસોની સંખ્યા હોય છે ત્યાં એક એચ સ્ટાર નીમવાનું હોય છે, પછી એચ સ્ટાર પર હજી સુધી કચ્છની કોઈ પણ શાળામાં નીમવામાં નથી આવ્યું. આવી પરિસ્થિતિની અંદર આ બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યું છે. આ સરકાર નિર્દય થઈ રહી છે. હવે આ બાળકો દેશના ભવિષ્ય છે, પણ એના ઉપર કોઈ જાતનું ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. આજે અમારા લુણી ગામની અંદર અમે ચાર શિક્ષકો જ છે ફક્ત. એવી જ રીતે જ્યારે ચૌદનો મહેકમ છે ને ત્યાં ચાર શિક્ષકો છે, દસની ઘટ છે. એવી રીતે સમગ્ર કચ્છની અંદર આવી ઘટ જોવા મળી રહી છે.
ખેર દર્શક મિત્રો, આગળની અપડેટ જોતા રહો Kutch Veer News ચેનલ સાથે. હું મનોજ રાઠોડ, કેમેરામેન અને રિપોર્ટર અબ્દુલભાઈ માંજલિયા. જય હિન્દ.